શિવરાત્રીના મેળાની રવેડીની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો. જે રૂટ પરથી રવેડી પસાર થવાની છે ત્યાં રસ્તાની સાઈડમાં બેરિકેડ લગાવવાની કામગીરી પણ કરવામાં આવી છે.
શિવરાત્રીની ગુજરાતના સૌ ભાવિ ભક્ત નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. વિશ્વ પ્રખ્યાત
બસ શાંતિ.
ભવનાથનો મેળો આખો વર્ષ દેશ વિદેશના સૌ લોકો ભવનાથના મેળામાં સામેલ થવા માટે રાહ જોતા હોય છે. આજે લાખો લોકો ભવનાથના મેળામાં જોડાવા માટે દેશના ખૂને ખૂનેથી Junagadh ખાતે પધારેલા છે. કિલોમીટરો સુધી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના.